વડોદરા શહેરના કારેલી બાગ વિસ્તારમાં આવેલા ચંદ્રાવલી સોસાયટી પાછળ પરાગ સોસાયટીમાં ગતરોજ ઘર પાસે મૂકેલી 1.5 કરોડની લેન્ડ રોવરની ડિફેન્ડર કારમાં ભેદી રીતે આગ લાગી હતી. આ અંગેનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમે તાત્કાલિક દોડી આવી હતી. આખી મોંઘીદાટ કાર આગમાં હોમાઈ ગઈ હતી. આ આગમાં હોમાયેલી આટલી મોંઘી કાર 5 મહિના અગાઉ જ ખરીદી હોવાનું સામે આવ્યું છે, ત્યારે આગ કયા કારણોસર લાગી છે તે તપાસનો વિષય છે. આ અંગેનો કોલ વડોદરા દાંડિયા બજાર ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે સબ ઓફિસર દિગ્વિજયસિંહ પરમારે કહ્યું કે કારમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે. આ કારમાં શરૂઆતમાં ધુમાડા નીકળતા હતા અને બાદમાં અચાનક સળગી જતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટના અંગે માલિકે આ જાણવા જોગમાં ફરિયાદ આપી છે. હાલમાં અંગે એફએસએલની ટીમની મદદથી તપાસ કરવામાં આવશે. બાદમાં અંગે સાચું કારણ જાણવા મળશે.
એટલે આ 100% કોકે ઇન્ટેન્શનલી કર્યું ને એવું લાગી રહ્યું છે. પછી તો
કઈ જગ્યાએ બનાવ બન્યો, કેવી રીતે બન્યો?
મારા ઘરની બહાર હું ઓફિસથી આવ્યો હતો લંચ લેવા માટે, એટલે ગાડી મૂકી હતી. લગભગ અડધો કલાકમાં મને બાજુવાળા ડોક્ટર ક્લિનિક જવાનો સમય થયો ને, એટલે મને બોલાવવા આવ્યા કે તમારી ગાડીની બાજુમાંથી કંઈક ધુમાડો નીકળી રહ્યો છે, એટલે જોઈ લો તમે. એટલે બહાર નીકળ્યો અને ફટાફટ પહેલા તો મેં જોવા કરતા ગાડી આગળ લીધી કે ગાડીમાંથી ધુમાડો નીકળે છે કે નીચેથી કોઈકે સળગાવ્યું છે. પણ હજુ બે ઘર આગળ આવું છું ત્યાંથી આજુબાજુ વાળાએ બૂમાબૂમ કરવા માંડી કે તમે બહાર આવી જાઓ, વધારે આગ લાગેલી છે. એટલે અમે બહાર આવીને પછી આજુબાજુ વાળાએ જે મને પાણી આપ્યું ને તે છાંટ્યું, પણ આગ વધારે પ્રસરી ગયેલી. એટલે આ 100% કોકે ઇન્ટેન્શનલી કર્યું ને એવું લાગી રહ્યું છે. પછી તો સીસીટીવી જોઈશું, એ પ્રમાણે આગળ કામ થશે.
શું નામ આપણું?
તપન કુમાર શાહ.
આસપાસના લોકોએ જોતા ડિફેન્ડર કારમાંથી ધુમાડો નીકળતો હોવાની માલિકને જાણ કરી હતી, જેને પગલે તેમણે કાર ચલાવીને થોડી આગળ ખસેડી હતી. જોકે આગ વિકરાળ બનતા બહાર નીકળી ગયા હતા. આ બનાવને લઈ ફાયર વિભાગ દ્વારા કામગીરી કરી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ બનાવની જાણ પોલીસને પણ કરવામાં આવી હતી. આ કાર માલિક તપન શાહ અને ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે 1.5 કરોડની આ કાર મેં 5 મહિના પહેલા ખરીદી હતી. આકસ્મિક રીતે લાગેલી આગ અંગે પોલીસમાં જાણ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.